હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
હોલી સ્પેશિયલ ગોળ અને ઘઉંના લોટમાંથી બનતા માલપુઆની એકદમ પારંપરિક રેસીપી. આ માલપુઆને આજે આપણે કોઈપણ પ્રકારના ચેન્જીસ કર્યા વિના એકદમ પારંપરિક રીતથી જ બનાવીને તૈયાર કરીશું, જેથી આપણા માલપુઆનો ઓરિજિનલ પરફેક્ટ ટેસ્ટ જળવાઈ રહે. આ રેસીપી મારા મમ્મી અને દાદીની છે, જે આજે હું તમારી સાથે શેર કરીશ.
તો ચાલો બનાવીએ.
તો આ માલપુઆ આપણે આજે ઘઉંના લોટમાંથી બનાવીશું. તો તેની માટે મેં 1 કપ અને ઉપર અડધો કપ એટલે કે 1.5 કપ જેવો ઘઉંનો જે રોટલીનો ઝીણો લોટ આવે છે તે મેં લીધો છે. 1.5 કપ આપણે રોટલીનો ઝીણો લોટ લેવાનો છે, ઘઉંનો લોટ લેવાનો છે. હવે આ લોટને આપણે એકદમ સરસ ચાળી લેવાનો છે. તો આપણો લોટ એકદમ સરસ ચળાઈ ગયો છે. હવે એક બીજો બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે 1.5 કપ લોટ લીધો હતો, તો તેની સાથે 1 કપ ફૂલ ભરીને આપણે ગોળ લેવાનો છે, ઝીણો સમારેલો ગોળ લેવાનો છે. મેં દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. હવે તેની સાથે આપણે 1 કપ જેવું પાણી એડ કરી દઈશું. હવે આ પાણીને આપણે ગેસ ઉપર મૂકી અને થોડુંક ગરમ કરી લેવાનું છે અને આ રીતે સતત હલાવતા જવાનું છે, જેથી ગોળ આપણો એકદમ સરસ ઓગળી જાય. થોડુંક પાણી આપણું ગરમ થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આ પાણીને આપણે નીચે ઉતારી લઈશું અને ચમચીની મદદથી આ પાણીને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી ગોળ આપણો ઓગળી જાય અને પાણી પણ આપણું એકદમ સરસ ઠંડુ થઈ જવું જોઈએ. મારું પાણી એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે જે આપણે લોટ ચાળીને રાખ્યો હતો તે બાઉલ લઈ લઈશું અને તેની ઉપર આ રીતે કોઈ સ્ટ્રેનર મૂકી દેવાની છે, જેથી ગોળની અંદર આપણે કોઈ કચરો હશે તે નીકળી જશે. અને થોડું થોડું પાણી એડ કરી અને આપણે બેટર બનાવી લેવાનું છે. અત્યારે એકી સાથે આપણે ગોળવાળું બધું જ પાણી નથી એડ કરવાનું, આ રીતે થોડું થોડું એડ કરતા જઈશું અને બેટર બનાવી લેવાનું છે. આ 1 કપ ગોળવાળું પાણી મેં માત્ર ગોળ ઓગાળવા માટે જ કર્યું છે, જેથી ગોળ આપણો ગરમ પાણીની અંદર એકદમ સહેલાઈથી ઓગળી જાય. અત્યારે આપણે 1 કપ ગોળવાળું પાણી એડ કરવાનું છે અને પાછળથી આપણે બીજું પાણી પણ અંદર એડ કરીશું. તો ટોટલ મેં કેટલું પાણી એડ કર્યું એ હું તમને વિડીયોની સાથે જણાવતી જઈશ.
હવે તે જ ગોળવાળા બાઉલની અંદર મેં ફરીથી અડધો કપ પાણી એડ કરી અને ગાળીને લીધું છે. તે અડધો કપ પાણી આપણે એડ કરી દઈશું અને ફરીથી આપણે મિક્સ કરી લેવાનું છે. ટોટલ મેં અત્યારે 1.5 કપ પાણી એડ કર્યું છે. અત્યારે આપણે આ રીતનું બેટર બનાવવાનું છે. આ રીતે ઇઝીલી સહેલાઈથી પડે તે રીતનું બેટર બનાવવાનું છે. હવે આ બેટરને ઢાંકી અને 4થી 5 કલાક માટે રેસ્ટ માટે મૂકવાનું છે. હજુ પણ આપણું 4થી 5 કલાક પછી આપણું બેટર થોડુંક થીક થશે. હવે 4 કલાક પછી આપણે બેટરને ચેક કરી લઈશું. તો આપણું બેટર થોડુંક થીક લાગે છે, તો આપણે ફરીથી થોડું પાણી એડ કરીશું. તો મેં ફરીથી અડધો કપ પાણી લીધું છે. હવે થોડું થોડું પાણી એડ કરી અને બેટરને આપણે થોડું પતલું કરી લેવાનું છે. હજુ પણ આપણે થોડું પાણી એડ કરી દઈશું અને ફરીથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આ રીતનું એકદમ સહેલાઈથી પડે એ રીતનું બેટર બનાવવાનું છે. આટલું બેટર બનાવવા માટે મેં 1.5 કપ લોટની સાથે 1 કપ ગોળ અને 2 કપ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આ રીતે એકદમ સહેલાઈથી પડે તે રીતનું બેટર આપણે બનાવવાનું છે. હવે એક નોનસ્ટિક પેનની અંદર આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, માલપુઆ બનાવવા માટે તમારે નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવાનો છે. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને આ રીતે રાઉન્ડ શેપની અંદર આપણે બેટરને ફેલાવી દઈશું. જે રીતે તમે પુડલા બનાવતા હોય તે રીતે આપણે બેટરને ફેલાવી દેવાનું છે. હવે આ માલપુઆને આપણે થોડીવાર થવા દઈશું. થોડીવાર થશે એટલે આપણો માલપુઓ આપોઆપ સાઈડમાં જતો રહેશે અને બીજી બાજુએ આપણે બેટરને ફેલાવી દઈશું. આ રીતે રાઉન્ડ શેપમાં ફેલાવી દેવાનું છે. ફ્રેન્ડ્સ, પહેલાંના સમયમાં જ્યારે નોનસ્ટિકના વાસણો નહોતા ત્યારે મારા દાદી આયરનની જાડા તળિયાવાળી ચાચરની અંદર બનાવતા હતા માલપુઆ. તમારામાંથી કોને કોને ખબર છે કે પહેલાંના સમયમાં માલપુઆ બનાવવા માટે ચાચરનો ઉપયોગ થતો હતો? મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ફ્રેન્ડ્સ. આ રીતે આપણે માલપુઆને પલટાવી લઈશું. હવે બંને બાજુએ આપણે ફેરવી ફેરવીને લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે માલપુઆને તળવાના છે. આ રીતનો આપણે લાઇટ ગોલ્ડન કલર આવે તરત જ આપણે માલપુઆને નીકાળી લઈશું.
તો આપણા સરસ મજાના જાળીદાર માલપુઆ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ જાળી પણ પડી છે આપણા માલપુઆની અંદર. હવે એ જ રીતે આપણે બીજા માલપુઆને પણ તળી લઈશું. આ રીતે આપણે બેટરને રાઉન્ડ શેપની અંદર ફેલાવી દેવાનું છે. હવે આ માલપુઆને પણ આપણે ફેરવી ફેરવીને લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. જે માલપુઆ આપણા બની જાય તેને આપણે નીકાળી લઈશું. આ રીતે બધું જ તેલ નીતરી જાય પછી તેને આપણે નીકાળી લેવાના છે. તો આપણા સરસ મજાના જાળીદાર અને ગરમા ગરમ માલપુઆ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે પણ મારી આ રીતથી માલપુઆ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. અને માલપુઆની આ પારંપરિક રેસીપી જો તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.